આમના એક વ્યક્તિની હત્યા કરનાર છ શખ્સો પોલીસ પકડમાં અને હત્યા હત્યારાનું રિકન્સ્ટ્રક્શન કરાયું લીંબડી છત્રીસ સમાજની વાડી નજીક તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ ત્રણ વ્યક્તિઓ ઉપર દસ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો જેમાં એક વ્યક્તિને શરીના ઘા ઝીકી મોતને ઘાત ઉતારી દીધા હતા જેમાં લિયાદ ગામના હિતેશભાઈ હેમુભાઈ સુરેલાની હોસ્પિટલ સારવારમાં દરમિયાન મોત નીપજ્યું હતું ત્યારે આ હત્યારાઓને નહીં પકડે ત્યાં સુધી પોલીસ દ્વારા લાશ સ્વીકારવાની ના પાડી હતી ત્યારે પોલીસ દ્વારા આશ્વાસન આપતા લાશ સ્વીકારવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ પકડમાં છ હત્યારાઓ આવી જતા જેઓનું ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન કરાયું હતું તેમજ લિયા ગામના ગામમાં પણ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું આ રીકન્સ્ટ્રક્શન પોલીસ કાફલા સાથે કરવામાં આવ્યું હતું માયાજાર ન્યૂઝ ચેનલ જયેશ ચૌહાણ ગતરો તેર એક બે હજાર છવ્વીસ ના રોજ લીંબડી બજાર વિસ્તારમાં લેક વ્યુ કરીને જગ્યા આવેલી છે ત્યાં એક બનાવ હતો આ બનાવની અંદર ફરિયાદી દીપકભાઈ સન ઓફ કાળુભાઈ ભાવાભાઈ સુરેલા જે છે એમની ફરિયાદ મુજબ એ પોતે મરડ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા અને અન્ય એમના એક મિત્ર જે છે એ બજારની અંદર ખરીદી માટે ગયેલા હતા આ ખરીદી દરમિયાન સામેવાળા જે આરોપીઓ જે છે કુલ છ આરોપીઓના એમણે નામ લખાવેલા છે જેમાં વાલજીભાઈ ધનજીભાઈ વાનસુરિયા જયપાલભાઈ વલજીભાઈ જયદેવભાઈ વાલજીભાઈ ઘનશ્યામભાઈ સીતાપરા પ્રતાપભાઈ ધનજીભાઈ અને જયરાજભાઈ વાલજીભાઈ આ તમામ આરોપીઓએ સાથે મળી એમની સાથે પહેલાં ઉગ્ર બોલા ચાલી અને પછી મારામારી કરી અંતે એમને જે છે છરી વડે આજે મરણ જનાર હિતેશભાઈ અમુભાઈ સુરેલા છે એમનું મૃત્યુ નિપજાવેલું હતું આ સમગ્ર બનાવ પાછળનું કારણ એવું હતું કે અગાઉ આજે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ જે છે એમના ભાઈની દીકરી ને અગાઉ આરોપીઓ જે છે એ ભગાડી લઈ ગઈ અને એની સાથે લગ્ન કરેલા હતા જે વાતનું મંદુક રાખી અને અવારનવાર એમની સાથે જે છે મગજમારી થતી હતી અને ગઈકાલે તેઓ ખરીદી દરમિયાન સામ સામે આવી જતા બનાવ બનેલો હતો બનાવ બનતાની તુરંત જ થોડી જ વારમાં જે આ બાજુની જે પોલીસની પેટ્રોલિંગની ટીમ છે અને આ બાબતે તેમમાં આ બાબત ધ્યાને આવતા તાત્કાલિક જ આમાંથી ચાર જે આરોપીઓ જે છે એની જે છે ગઈકાલે એમને હસ્તગત કરી અને અટકાયત કરવામાં આવેલી હતી અને એ પછીના બીજા જે બે આરોપીઓ બાકી હતા એમને પણ ખૂબ જ ઝડપથી પકડી બાકીના બે આરોપીઓ ઘનશ્યામભાઈ અને જે જયદેવભાઈ બંને પણ પકડી પાડવામાં આવેલા છે અને આગળની જે તપાસ જે છે એ

પોલીસે તમારી માંગ સ્વીકાર કરી લીધી હા પોલીસે અમારી માંગ સ્વીકાર કરી હતી જવા તૈયાર છે